વાત હવે બોટાદના કુંડળી ગામની કરીએ, જ્યાં થોડા સમય પહેલા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આરોપીઓ પણ ઝડપાયા હતા. આરોપીઓને સાથે રાખી પોલીસે સ્થળ પર પહોંચી રિકન્સ્ટ્રક્શન કર્યું. ટ્રેન ઉથલાવી પ્રવાસીઓને લૂંટવાનું ષડયંત્ર હોવાનો ખુલાસો થયો છે. તો હવે રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી. બોટાદના કુંડળી ગામ પાસે થોડા સમય પહેલા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બે ભેજાબાજોએ આખે આખું ષડયંત્ર રચ્યું હતું. ટ્રેન ને ઉથલાવ્યા બાદ જ્યારે પ્રવાસીઓ ટ્રેનના ડબ્બામાંથી નીચે પડે ત્યારે તેમને લૂંટવાનો આખે આખો કારસો રચવામાં આવ્યો હતો. તો હવે રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી. બોટાદના કુંડળી ગામ પાસે થોડા સમય પહેલા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બે ભેજાબાજોએ આખે આખું ષડયંત્ર રચ્યું હતું. ટ્રેન ને ઉથલાવ્યા બાદ જ્યારે પ્રવાસીઓ ટ્રેનના ડબ્બામાંથી નીચે પડે ત્યારે તેમને લૂંટવાનો આખે આખો કારસો રચવામાં આવ્યો હતો.